નેપાળમાં હાલ ચાલી રહેલ રાજકીય કટોકટી અને હિંસાને કારણે ગુજરાતના 300થી વધુ લોકો નેપાળમાં ફસાયા છે, ત્યારે સુરતના પણ 10થી વધુ લોકો નેપાળમાં ફસાયા હોવાનું સામે આવ્યું છે. જેમાં સુરતના દેસાઈ પરિવારના સભ્યો નેપાળના કાઠમંડુની હોટલમાં રોકાયા હોવાનું તેઓએ વિડીયો કોલ દ્વારા તેઓના પરિવારને જણાવ્યા હોવાનું સામે આવ્યું છે. નેપાળમાં હાલ જે પ્રકારે પરિસ્થિતિ વણસી રહી છે તેને લઈને સુરતમાં તેમના પરિવાર દ્વારા ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. તો સાથે સુરતના જે લોકો નેપાળમાં ફસાયા છે તેઓ surat જલ્દીથી આવી જાય તે માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. સુરતના જે લોકો હાલ નેપાળમાં છે તેમના પરિવારો દ્વારા મંત્રીઓના સંપર્ક કરી તેઓને સહી સલામત નેપાળથી પરત લાવવા માટેના પ્રયાસ કરવા માટે વિનંતી કરવામાં આવી રહી છે.
શું નામ તમારું?
માલવિકા ધવલ નાયક.
બેન, શું કહેશો, તમારા ફળિયામાંથી કેટલા લોકો ગયા છે, કઈ રીતની સ્થિતિ છે, કયા સંપર્કમાં?
અમારા કંસાર ગામમાંથી 6 જણ ગયેલા છે અને સચિનથી 4 જણ ગયેલા છે. એમ કહેવાય બધા કંસારના જ છે, એટલે ટોટલ 10 જણ ગયેલા છે. પરિસ્થિતિ ત્યાંની એ લોકો કહે છે કે અમે તો સુરક્ષિત છે, અમને નથી ખબર કે ત્યાં બહાર શું ચાલતું છે, કારણ કે એ લોકો ઘણા દૂર છે એ એરિયાથી એમ. પણ એ લોકો સેફ સુરક્ષિત અમને કહે છે. અમે રોજ એ લોકો સાથે વાત કરીએ છીએ. તો ખાલી એ લોકોનું ફરવાનું, એ લોકોની ટૂર કેન્સલ થઈ ગઈ છે. ખાલી પશુપતિનાથના દર્શન થઈ ગયા અને પછી એ લોકો હોટલમાં કેદ થઈ ગયા છે.
તો કઈ રીતની સ્થિતિ છે એવું કઈ કહેતા લોકો કઈ કીધું?
એ આ કે ધમાલ થતી હતી, બધું સળગાવતા હતા, બધું તોફાન કરતા હતા, પણ એ લોકોને જોવામાં મળ્યું જ નથી, કારણ કે એ લોકો ખાસા દૂર છે, એ લોકોને બહાર નીકળવા દેતા છે નહીં ત્યાંથી.
શું માંગ છે હવે તમારી, કઈ રીતની સ્થિતિ કે લોકો
એ લોકો સહી સલામત આવી જાય ને ત્યાં બી તોફાન શાંત થઈ જાય.